હા, પણ એ તો હાવ ચોખ્ખી દીવા જેવી વાત છે ને કે જો તમે સરકારી કર્મચારીઓ માટે UPS પેન્શન લાવ્યા તો આ નિયમ રાજકારણીઓને કેમ ન લાગુ પડે? તમે કઈ નોકરી કરો છો ભાઈ? હવે આ રાજકારણવાળા છે ને, ધારાસભ્યો, સંસદ સભ્યો, એ અમુક ડિસિઝન છે ને સ્ટેલ્થ ટેકનોલોજીવાળા લાવે છે. સ્ટેલ્થ ટેકનોલોજી એવી આવે જે મિસાઇલને પ્લેનને જે રડારમાં ન પકડાય ને એને સ્ટેલ્થ કહેવાય. આ બધા ડિસિઝન સ્ટેલ્થ હોય, કોઈને ખબર જ ન પડે. સરકારી કર્મચારીઓને UPS પેન્શન અને ઈવડા એ જીવે ત્યાં સુધી એને પેન્શન મળ્યા કરે, બોલો, એને લાગુ ન પડે. અને પાછું એકવાર ધારાસભ્ય થઈ ગયો એટલે પેન્શન ચાલુ, પાછો વળી પાછો એ સંસદ સભ્ય થાય તો પાછો એનુંય પેન્શન ચાલુ, એટલે બબ્બે પેન્શન ખાય. એટલે આ લોકોને UPS પેન્શન લાગુ કેમ ન થાય એવી એક જાગૃત નાગરિકે સુપ્રીમ કોર્ટમાં અરજી કરી છે. થવું જોઈએ, કાં બધાને પેન્શન UPS કરી નાખો ભાઈ, અને કાં પછી સરકારી કર્મચારીઓ એ તો બિચારા ભણી ગણી અને પોતાની બુદ્ધિથી ને ભણતરથી નોકરી આવ્યા. તમારી ગોળે અંગૂઠા છાપને ચાર ચોપડી ભણેલા, આઠ ચોપડી ભણેલા થોડા હોય છે ભાઈ. અને તમે હાવ અભણ અંગૂઠા છાપ આઠ ચોપડીવાળા આખી જિંદગી પેન્શન ખાઓ અને ઓલા મેરિટમાં પાસ કરીને સરકારી નોકરી મેળવે અને એને પેન્શન નહીં, આ તો અન્યાય કહેવાય. તમારું શું કહેવું? કોમેન્ટ કરજો. પેન્શન આ UPS કેન્સલ થવું જોઈએ. રાજકારણીવાળાને કોઈ પણ નેતો હોય પેન્શન મળવું ન જોઈએ, અને જો એને મળે તો પછી સરકારી કર્મચારીઓને પણ પેન્શન મળવું જોઈએ. આ બાબતથી તમારું શું કહેવું છે? સુપ્રીમ કોર્ટમાં એક ભાઈએ આ પિટિશન દાખલ કરી છે, તો આ બાબતમાં તમારું શું કહેવાનું થાય છે એ તમે કોમેન્ટ કરજો. આ રાજકારણવાળા તમે વિચાર તો કરો કેવા કેવા ડિસિઝન લે. બોલો, સરકારી સરકારી કર્મચારીઓને કે પેન્શન UPS એક હારે આપી દેવાના, અને અમારે અમે જીવિતા શું છે. અને પાછા એને પાછું કાકા એવું છે કે એને એનો પગાર વધારવો હોય ને તો કોઈ વિરોધ પક્ષવાળાનો વિરોધ કરે કાંઈ નહીં, પાંચ મિનિટમાં ફટાફટ કોઈ પણ વિરોધ વગર ફટલારાનો પગાર વધી જાય, એનો એનો પગાર વધી જાય, એને જીવે ત્યાં સુધી પેન્શન મળ્યા કરે, એને કોઈ ભણતરની જરૂર નહીં, એને કોઈ મેરિટમાં પાસ થવાની જરૂર નહીં, હિન્દી બોલતા ન આવડતું હોય, અંગૂઠા છાપ હોય, આઠ ચોપડી ભણેલો હોય, ગમે હોય, જીવે ત્યાં સુધી પેન્શન ખાય. બોલો, એટલે હવે આ તો ભારતનું છે ને દોહન કરી રહ્યા છે, અને હવે બધા કર્મચારીઓને જાગવું પડશે, આને વિરુદ્ધમાં અવાજ ઉઠાવો. સુપ્રીમ કોર્ટમાં આની તો પિટિશન દાખલ થઈ છે, હવે કોર્ટ શું ડિસિઝન લેશે એ આપણે જોવાનું રહેશે. તો તો મિત્રો, તમને મારી વાત કેમ લાગી? જો તમે મારો વિડીયો આ યુટ્યુબ ઉપર જોતા હો તો સબસ્ક્રાઈબ કરી દેજો, અને ફેસબુક ઉપર જોતા હો તો લાઇક ને શેર કરી દેજો. અને વાત જો સાચી લાગી હોય તમને કે નેતાઓને પણ UPS પેન્શન લાગુ થવું જોઈએ તો જ તે તમે આને શેર કરજો. બરોબર? જય માતાજી.